માણારા, એ નહીં આવું, નહીં આવું સાઈ બારે. એ અમારે સયરુનો સાથ એ મેલીને સાઈબા નહીં આવું રે માણારા. એ સૈરુને મેલી જોને નહીં આવું રે માણારા. એ મારા ભલા ભાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે રે. મારા ભલા ભાણે જડા સરોવર જાવ ત્યાં ઢોલે રમે. ફરમાઈશ બહુ જાજી થઈ ગઈ છે. સયર મોરી રે ચાંદાની પાછવાડે સૂરજ કેદી ઉગશે રે લોલ, બોલો સૂરજ કેદી ઉગશે રે લોલ. સયર મોરી રે ચાંદાની પાછવાડે સૂરજ કેદી ઉગશે રે લોલ, બોલો સૂરજ કેદી ઉગશે રે લોલ.
સયર મોરી રે ઉતારાનો કરનારો જાદવ રાય ક્યારે આવે રે લોલ? બોલો જાદવ રાય ક્યારે આવે રે લોલ? એ આવશે તા તમને સોમવારે આઠમની મધરાતે રે લોલ, આઠમ કેરી મધરાતે રે લોલ, સયર મોરી રે. એકવાર બે હાથ ઊંચા કરીને, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. હે આહીરોનો ઈષ્ટ દેવ રાજા રણ છોડશે, એણે મને માયા માયા. હે આહીરોનો ઈષ્ટ દેવ રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે. એ તમે મને માયા લગાડી મારે વાલે, એણે મને માયા લગાડી રે. હે દ્વારિકાનો, હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા, એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. ચાલ છે ચટકાડી તારી એના ઉપર જાવું વારી, ચાલ છે ચટકાડી તારી એના ઉપર જાવું વારી, હે એવી ગમી ગઈ મતી મારી રે કાનાને જોયા, ગમી ગઈ મતી મારી રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, કાનાને જોયા. ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, આ કાલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો રે, એવી આ કલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો. ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો. હવે એક કીર્તન છે આ બધાનું, લગભગ મારું પહેલું કીર્તન ધૂમસરથી જે થયું હતું. નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી, નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. દેને મોરલિયા તુમેલી રાણી રાધા, દેને મોરલિયા તુમેલી. નથી સોનાની વાલા, નથી રૂપાની, નથી સોનાની વાલા, નથી રૂપાની, લીલુડા વાસની વઢેલી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. ગોકુળ ઘડાવી મેં તો મથુરા મઢાવી, ગોકુળ ઘડાવી મેં તો મથુરા મઢાવી, ફરતી હીર લે જડાવી રાણી રાધા, તેને મોરલિયા તુમેલી. હે સતગુરુ, હે સતગુરુ, તમે મારા તારણહાર હરિ ગુરુ. હે સતગુરુ, તમે મારા તારણહાર, આજ મારી રાકની અરજી રે કવન ધણી સાંભળજો ગુરુજી.
એ આવા ઊંડા એ સાગર ને હંસલા નીર ઘણા ગુરુજી. એ આવા ઊંડા એ સાગર ને હંસલા નીર ઘણા ગુરુજી. કે બેડી મારી, એ નાવ મારી, એ બેડી મારી કેમ કરી ઉતરે પાર બેડી મારી. એમ જહાલ જહાલ ચીઠી મોકલે, આન તું તો વાંચજે નવ ગણવીર. એ મને સિંધમાં એ રોગી સુમરે, એ મને હાલવાઈ નદી હમીર. એમ વિજાણન વિજાણ દાડો વીજણો, આન સીણી આડી ભીડ. એમ પડદે પડ્યા વાતું કરે, એ તો બાળાઈ પણની પ્રીત. બોલે દ્વારિકાધીશ કી. આ સંગીત વસ્તુ એવી છે, કદાચ હું તો psi છું, પણ ડીવાયએસપી થઈ જાય, એસપી થઈ જાય, પણ જેને દારૂનો નશો હોય ને છૂટી શકે, પણ સંગીતનો નશો ના છૂટે. કોઈ તજજ્ઞને પૂછજો તમે કે સંગીત વસ્તુ શું છે. અને એમાંય આપણે તો ઠીક છે, પણ ગઢવી સમાજ જે છે આપણા તો ભાણે જ કહેવાય, એમને જે સરસ્વતી છે અને કુદરતની દેણ છે, એમના તો આપણે તલભાર પણ ન કહેવાય. એટલે લાખણસિંહભાઈએ જે વાત કરી, એમને મેં જ મારી ફરમાઈશ આપી હતી, તમારા બાજુનું ગામ છે રાવલ, હું તો પોતે જઈને જોઈ આવી છું, આપ પણ જાજો. રાવલિયા પરિવારનો દીકરો છે અને એ વાર્તા પછી મને આખી પાછી મોઢે છે અને મેં 10 વાર વાંચી છે, 10 વાર મારી જાતે ને જાતે મેં રેકોર્ડિંગ કરીને મેં બોલી છે. એટલી મસ્ત વાર્તા છે, જેવી વાર્તા છે એવી જ એમની કહાની, અને એ પણ આબેહૂબ સાચી કહાની, કોઈ ઉપજાવેલી નથી. રાવલિયા પરિવારનો દીકરો છે અને કોઈ કહે છે વાણિયાની દીકરી છે, કોઈ કહે છે આહિર સમાજની દીકરી છે. અને જે જાત્રાએ આવે છે ખંભાતથી સંઘ, દ્વારકાધીશનું નામ લેતો લેતો, અને સંઘ રાવલ ગામના પાદરમાં રાતવાસો કરે છે અને પરિવાર આખો સાંજે સત્સંગ હોય છે, એટલે જે રાવલિયા પરિવારના ભાઈઓ છે એમનો સત્સંગનો ઉતારો એમણે કરેલો છે અને રાત આખી સત્સંગ આલે એટલે ભાભીઓને દેર કહે છે કે ભાભી મને પણ લઈ જાઓ ને જોવા, મારે પણ આટલું બધું રૂપ છે લોડણનું, બધા બહુ વખાણ કરે છે, તો મારે પણ જોવી છે. એટલે ભાભીઓ મસ્કરી કરે છે કે ત્યાં પુરુષને આવવાની મનાઈ છે, છતાં પણ દેરનું વેણ રાખી અને ભાભીઓ એમને એક લેડીઝના પરિવેશમાં સજાવી ધજાવીને એસી સજા દે મુજે, એ કૃષ્ણ ભગવાનનું શંકર ભગવાનનું ગીત છે, ભજન છે. કોઈ ન જાને ઇસ રાજ કો, એટલે એટલી મસ્ત લેડીઝ તરીકે, એક આહિરાણી તરીકે એમને તૈયાર કરીને લઈ જાય છે. પણ બને એવું કે રાવલ નદીનું જે નદી છે એ ઠેકતા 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 જવું પડે, એટલે પુરુષનો પગ અને સ્ત્રીનો પુરુષ પગ એમાં જમીન આસમાનનો ફરક હોય. એટલે ત્રણ લેડીઝ આગળ છે, વચ્ચે ખેમરો છે અને નદીનો પથરા ટપતા ટપતા એમનો પગ છે એ પડે છે. સામેથી લોડણ જોવે છે કે કંઈક પણ છે એમ, બધી સ્ત્રીઓ નથી, આમાં કંઈક પણ છે, એટલે કોઈને કહેતી નથી લોડણ, પણ લેડીઝનો પગ અને જેન્ટ્સનો પગ એ વર્તી જાય છે. એટલે એમણે કોઈ દી પર પુરુષનું મોઢું જ નહોતું જોયું સિવાય એના બાપ અને એના ભાઈ સિવાય. એટલે એમને પણ એક વ્રત હતું કે કોઈ પુરુષનું મોઢું જોવું નહીં. અને બન્યું એવું કે પગથી પુરુષ પરખાઈ ગયો અને એમને પ્રેમ થઈ ગયો. સત્સંગ આખી રાત આયલો, રાત્રે બધા પોતપોતાના ઘરે જાય છે, પણ લોડણને વિચાર આવે છે કે કંઈક પણ છે, હવે આ પુરુષને જોવો જરૂરી જ છે. અને પગથી પ્રેમ થયો એમને. નદીને કિનારે રાત્રે લોડણ જાય છે ત્યારે ખેમરો પાછો આવે છે ને બેયની પ્રેમ કહાણી શરૂ થાય છે. પણ લોડણને એવું વચન હતું કે મારે આજીવન એમને એમ રહેવું, કૃષ્ણ પરમાત્માનો મારે જે યાત્રા છે હું પૂરી કરી આવું, તું મારી રાહ જોજે. એટલે 20 દિવસનો વાયદો કરે છે ખેમરો કે તું 20 દિવસમાં પાછી આવી જજે, હું 20 દિવસ તારી રાહ જોઈશ. ઉમન લાગી તુમન તુમન લાગી, એટલે બેયને પ્રેમ થઈ જાય અને 20 દિવસની જાત્રા એ નીકળે છે. પણ લોડણને સતત ખેમરો જ યાદ આવે છે અને ખેમરાને લોડણ યાદ આવે છે. ખાતો નથી, પીતો નથી અને વર્તુ નદીને કાંઠે પોતે રોજ આવીને બેહે છે. દિવસ જતા દુબળો પતળો થઈ ગયો અને ખેમરાની વાત એમના જ ગામના બીજા પરિવારને ખબર પડતા ખેમરાની હારે યુદ્ધ કરે છે અને ખેમરો યુદ્ધમાં કામ આવી જાય છે. લોડણ 15મે દિવસે પાછી આવે છે અને જોવે છે કે એ જ ગામમાં પાછી આવે રાવલમાં, અને જ્યારે એમની ખાંભી જોવે ત્યારે બધાને પૂછે છે કે આ ખાંભી કોની છે? જ્યારે હું અહીંયા આવી રાતવાસો કર્યો ત્યારે તો આ ખાંભી નહોતી, તો 15 દિવસમાં આ ખાંભી કોની છે? ત્યારે ગામ લોકો કહે છે કે તારા વિરહમાં ખેમરો ખાતો નહોતો, પીતો નહોતો અને પછી એ યુદ્ધમાં કામ આવી ગયો છે. ત્યારે લોડણ પણ એવું કહે છે કે હવે તો હું પણ ખેમરાની હારે જ જઉં. પછી લોડણ ત્યાં માથા પછાડી પછાડી અને પોતાના પ્રાણ ત્યગી દે છે અને જે ખંભાતનો સંઘ છે એ પાછો ખંભાત જાય છે અને લોડણ ત્યાં પોતાની ખાંભી ખેમરાની આગળ જ છે ને હું જઈને જોઈ આવી છું ને મને પ્રિય છે આ કહાની અને સાચી છે, એટલે આપ પણ ક્યારેક જાજો. અને આમાં જેટલું મને આવડ્યું એટલું હું બોલી છું અને જેવું આવડ્યું એવું બોલી છું. મારા લાયક કંઈ પણ કામકાજ હોય, કલ્યાણપુર psi, મારો નંબર લગભગ લગભગ બધા આગળ હશે જ. અને મારું એક સૂત્ર છે, મારું નહીં પણ મારા ડીજી સાહેબનું છે, મારા એસપી સાહેબનું છે, પોલીસ પ્રજાનો મિત્ર છે. જો હું આજે અહીંયા ન આવી હોત તો તમે ને હું સામે સામે થાત નહીં અને તમને એવું લાગત કે ભાઈ પોલીસ એટલે જાતા બીક લાગે. તમને ક્યારે એવું લાગ્યું હું અત્યારે પોલીસ તરીકે આવી એવું લાગ્યું? તો પોલીસ એ પ્રજાનો મિત્ર છે અને છેવાડાનું ગામ છે, તો તમે મને જાણ નહીં કરો તો મને કેવી રીતના ખબર પડશે કે આ ગામમાં શું છે?
ક્યાંક ક્યાંક એવું પણ બનતું હોય કે ભાઈ બધી વાતની પોલીસને ખબર ના પણ હોય, જરૂરી નથી કે બધી વાતની પોલીસને ખબર જ હોય, પણ અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે માણસો એક ભૂલ હોય પોલીસની તો સરેઆમ શેર કરવા જ માંડે, કરવા જ માંડે, કરવા જ માંડે કે જાણે એને હમણાં હમણાં ફાંસીએ દઈ દેવો જોઈએ આ પોલીસવાળાને, એવું ફિલિંગ કરાવી દે. હકીકતમાં પોલીસ એવી નથી. આ હું તમારી સામે જ બેઠી, હું પણ એક પોલીસ ઓફિસર છું. હશે વચ્ચે હશે કે હોય, એવું નથી કહેતી કે 100% પોલીસ સાચી છે, 100% પબ્લિક સાચી છે, એવું હું નથી કહેતી. હશે ક્યાંય આપણે 5 કિલો કેરી લઈ તો 5 કિલા કેરીમાં જો પણ એક કેરી બગડેલી આવતી હોય તો આ તો અમે જથ્થાબંધ છીએ, અમે તો જથ્થાબંધ છીએ, તો ક્યાંક હોય જતું કરવું, let go કરવું, ઉપલા અધિકારીને જાણ કરવી, સીધું વાયરલ કરવામાં ન રહેવું. હા, સારી વાત હોય તો વાયરલ 100% કરજો, પણ કોઈની ખરાબ વાત હોય તો તેમને બાજુમાં બોલાવી એમને કાનમાં કહેજો, એમાં તમારું પણ સારું દેખાશે, બીજા સામેવાળાનું પણ સારું દેખાશે. આજે હું નામ નહીં દઉં પણ એક પરિવાર મારી આગળ આવ્યો હતો અને દીકરીની મેટર હતી, એટલે મેં એમને કીધું કે આ વાત તમે ને હું બે જ જાણીએ છીએ. શું કામ? દીકરીની મેટર છે એટલે કાલ સવારે આ દીકરીની વાત બહાર પડશે તો તમારી ઘરે સારું માગું કોણ આવશે? જો અમે આટલું કરી શકતા હોય તો તમે તો આટલી બહોળી સંખ્યામાં પ્રજા છો, પબ્લિક છો, અમારા હાથ પગ તમે છો, તો અમારાથી પણ ક્યાંય ભૂલ થતી હોય, ક્યાંય તોછડું વર્તન થતું હોય, ના જ થાય, હું માનું છું ત્યાં સુધી તો ન જ થાય, છતાં પણ થતું હોય તો આપ દરગુજર કરજો. આપના જ છીએ, આપના જ સમાજમાંથી છીએ. પોલીસ એ કોઈ પોલીસ ઉપરથી પોલીસ નામ ધારણ કરી નથી આવતો. આપના જ દીકરા હશે, આપની દીકરીઓ છે, આપના જ ગામમાંથી મારી એક પોલીસવાળી બેન છે, અસ્મિતા બેન કરીને, આપના જ ગામની છે. અહીંયા મારા કરશનભાઈ બેઠા છે, એ પણ આપના જ ગામના છે. તો પોલીસ એ પણ આપનો જ દીકરા હશે, દીકરી હશે, વહુ હશે, એ પણ આપનામાંથી જ હશે. કોઈ ઉપરથી ડાયરેક્ટ પોલીસ તરીકે નામ ધારણ કરી નહીં હોય. એટલે કદાચ કોઈ એવી ખરાબ વાત કરે તો પણ વડીલ તરીકે આપણે એમ કહેવું જોઈએ કે પૂરી વાત જાણ્યા વગર વાયરલ નહીં કરવી, પૂરી વાત જાણ્યા વગર વાયરલ નહીં કરવી. શું કામ? એક વાત ખોટી કે સાચી વાયરલ થઈ ગઈ, એને પાછી વાળતા બહુ વાર લાગશે. તમે ખુદ વિચારશો કે આપણે એને વાતને પાછી વારવી, પણ ત્યાં વેણ વયું ગયું છે. એટલે મારા લાયક કંઈ પણ હોય, હું કલ્યાણપુર psi, 24 કલાક મારો ફોન ચાલુ હોય. 100 નંબર છે, હેલ્પલાઇન છે, 112 છે, એ તત્કાલ છે. આ એકેયમાં ન લાગે તો મારો ફોન તો છે જ, 82384 98573, 82384 98573. પિન મારવાની મનાઈ છે. હા, ઇમરજન્સી હોય ગમે ત્યારે હું 24 કલાક આપની પડખે ઊભી છું. કંઈ પણ બનાવ બને મને ઇસી મિનિટે જાણ કરજો. વાયરલ કરતા પહેલા મને જાણ કરજો. હમણાંનો જ બનાવ તમે જોયો હશે કે જે થાંભલા ઉપર ચડ્યો એ અમારો કોઈ સગો કે વાલો નહોતો. તમે જોયું હશે કદાચ, આપના સુધી પહોંચ્યું નથી પહોંચ્યું મને ખબર નથી, પણ એ મારો કોઈ સગો કે પોલીસનો કોઈ સગો નહોતો, છતાં પણ એક દીકરા તરીકે એને નીચે ઉતારી એમને એમના પરિવારને સુપ્રત કર્યો. અમે જો અમે એવું વિચાર્યું હોત કે આપણો ક્યાં હગો છે, પડશે હેઠો, મરી જાય પછી લઈ જાય, આવું અમે વિચારી ના શકીએ. અમારા લોહીમાં એવું ના આવે, એક પોલીસ તરીકે પણ ના આવે. અને એમાંય હું તો આહિરની દીકરી છું એટલે મારામાં તો ના જ આવે કે મારો દયાળુ જીવ છે, માયાળુ જીવ છે, અને કદાચ મારાથી પણ ક્યાંય યાસે અનાસે મેં જાણી જોઈને તો નહીં જ કરી હોય. 10 મહિના જેવો ટાઈમ આપના વિસ્તારમાં થઈ ગયો છે, છતાં પણ કદાચ મારાથી કાંઈ ભૂલ થઈ હોય, મારા પોલીસ સ્ટાફથી ક્યાંય થઈ ગઈ હોય તો એક બેન જાણી, દીકરી જાણી અને માફ કરજો. આપ તો બધા વડીલ છો ને નાના છે, બધા ભાઈઓ છે, તો બધા મને માફ કરજો. અને મારા લાયક કંઈ પણ કામકાજ હોય આવજો. અને આમંત્રણ દેવાનું તો ક્યારે એવું વિચારતા જ નહીં કે નહીં આવે, હું આવીશ જ. આજે જ્યારે મને આમંત્રણ દેવા આવ્યા ત્યારે એવું કહેતા કે એપોઇન્ટમેન્ટ છે નહીં ભાઈ, પોલીસ સ્ટેશન તમારું છે, અમે તો તમારા રક્ષક છીએ. પોલીસ સ્ટેશન તમારું છે, પ્રજાનું છે, અમે તમારો પગાર ખાઈએ છીએ, અમે તો તમારા રક્ષકો છીએ. તમારે બિંદાસ કાળી રાતે પણ પોલીસ સ્ટેશન આવવું એ તમારું પોતાનું જ છે. એમાં મેં આજે ગણાવ્યા કે જો 27 જણા ગયા છે, મારો 27મો નંબર છે, તો એમાં કોઈ પાયા નાખીને નથી ગયું. આજે હું જે આ મારો પાયો છે, આજે હું જે અહીંયા આવી એ મારો પાયો છે કે મને 5 વર્ષ પછી તમે યાદ કરશો કે કોઈ બેન આવ્યા હતા psi અને આવું લોક સાહિત્ય ગાવું, ભજન એ કરતા, એ મારો પાયો છે. બાકી તો બોર્ડમાં તો 27 વ્યા ગયા, તમને 27ની ખબર પણ નહીં હોય કે કોણ કેવો હતો ને ક્યાં ગયો. પણ તમે મને 5 વર્ષ યાદ કરશો, કરશો કે નહીં કરો? બરાબર? તો મારા તરફથી આજે તમારા ગામને લાભાર્થે 1100 રૂપિયા લખી લેજો. હું જ્યાં જાઉં છું ત્યાં મારાથી યથાશક્તિ, હા પછી તો સામેવાળાની જીદ હોય તો 50,000 દેવા પડે છે મારે. ભોગાતમાં 50 દેવા પડ્યા હતા. ને હું તો ભક્તિનો માણસ છું, મને કોઈ એમ કે સાહેબ આપી દ્યો, તો રાજા ભરતરી કઈ નથી લઈ ગયા તો આપણે શું લઈ જવાના છે?
તો એકવાર દ્વારકાધીશની જય બોલાવીને આપણે બધા, હું મારે કામે જાઉં, આપ આપનું સંગીત સંભાળો. બોલે દ્વારિકાધીશ કી, બોલ કૃષ્ણ કનૈયા લાલ કી.